નગરપાલિકા દ્વારા સત્તર જેટલા સ્વિમિંગ પુલનું સંચાલન કરવામાં આવે છે, ત્યારે આ સ્વિમિંગ પુલોની ફી મામલે લોકોમાં રોષ વ્યાપ્યો છે. વીર સાવરકર ડાઇવિંગ પુલના સભ્યોએ ફી મામલે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું કે ઠરાવ મંજૂર થયા બાદ પણ ફી નહીં ઘટાડતા સ્વિમિંગ પુલોમાં સભ્યોની સંખ્યા ઘટવા લાગી છે. થોડા સમય પહેલા SURAT મહાનગરપાલિકા દ્વારા સ્વિમિંગ પુલની ફીમાં વધારો કરાયો હતો, જેને કારણે નિયમિત સ્વિમિંગ કરતા લોકોએ વિરોધ કર્યો હતો. આ મામલે રજૂઆત થતાં SURAT મહાનગરપાલિકા દ્વારા ફી ઘટાડવાનું નક્કી કરાયું છે. ચાર મહિના પહેલા ઠરાવને મંજૂરી અપાઈ હતી, છતાં સુધી ઠરાવ અનુસાર ફી ઘટાડો લાગુ નહીં કરાતા નિયમિત સ્વિમિંગ કરતા સભ્યો રોષે ભરાયા હતા. આજરોજ વીર સાવરકર ડાઇવિંગ પુલના સભ્યોએ રોષ વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું કે મહાનગરપાલિકા સંચાલિત ડાઇવિંગ પુલની ફી વધારાઈ છે, જેનો વિરોધ સ્વિમિંગ કરતા મેમ્બર્સ દ્વારા અનેક વખત કરાયો છે. અરજીઓ કર્યા બાદ મહાનગરપાલિકાની ઉચ્ચ હોદ્દેદારોની મિટિંગમાં ફી વધારાનો નિર્ણય પાછો ખેંચવાનો ઠરાવ પણ પસાર કરાયો હતો. જોકે આ ઠરાવના ચાર મહિના વીતી ગયા છતાં પણ સભ્યો પાસેથી પિસ્તાલીસો રૂપિયા જ ફી વસૂલાઈ છે. ઠરાવ પસાર થયા બાદ પણ ફી વધારો પાછો કેમ નથી ખેંચાતો તે સમજાતું નથી. રજૂઆત કરાય તો કહેવાય છે કે હાલ ચૂંટણીના લીધે આચાર સંહિતા લાગુ છે અને હાલ નહીં થાય. ઠરાવ તો ચાર મહિના પહેલાનો મંજૂર કરાયો છે. મહાનગરપાલિકાના કમિશનરે ઠરાવ પર સહી જ કરવાની હોય તો લેટર ડાઇવિંગ પુલ સુધી પહોંચાડવાનો હોય, છતાં પણ હજી આ કામ થયું નથી.
દેસાઈ વર્ષોથી આ સ્વિમિંગ પુલમાં, પહેલાં ચોપાટીમાં હતા, અત્યારે આ સ્વિમિંગ પુલમાં અત્યારે તરવા છું. જે અત્યારે ફી વધારો જે ઘટાડો કર્યો હતો સ્ટેન્ડિંગ કમિટીને સામાન્ય સભાએ, તેનો અચાનક જ એક એપ્રિલ પછી એને સ્થગિત કરવામાં આવ્યો છે. એ બાબતનો અમારો સખત વિરોધ છે, કારણ કે કોઈ આચારસંહિતાનો કોઈ પ્રશ્ન આવતો નહીં હતો. ને બીજું કે આ આ સ્વિમિંગ પુલ હંમેશા લોકોની સુખાકારી માટે હોય છે, નહીં કે પ્રોફિટ માટે કરવામાં. જેમ કે આપણે સિવિલ હોસ્પિટલ એ બધામાં દસ રૂપિયામાં કેસ નીકળે છે, એવો જ આ કેસ છે. તો અમારા સભ્યોને ધ્યાનમાં લઈને, માંગણી ધ્યાનમાં લઈને આનો સત્વરે નિકાલ કરીને એનો આ ફી ઘટાડો કરી દે એવી અમારી નમ્ર વિનંતી છે.
જે રેગ્યુલર આપનો ફી છે તે કન્ટિન્યુ રાખો, બસ એ અમારી વિનંતી છે કે બધા અત્યારે મિડલ ક્લાસના લોકો અહીંયા સ્વિમિંગ કરવા આવે છે આપના.
આ પ્રોફિટ વાળો ધંધો જ નથી, આ લોકોની સુખાકારી માટે.
હા,
સરકારશ્રીને જણાવવાનું કે આ જે ફી વધારો છે તે ખોટી રીતે કરવામાં આવેલો છે. બીજા બધા શહેરોમાં ફી ફી ઘટાડી દેવામાં આવેલી છે, પણ SURAT શહેરમાં જ માત્ર ફી વધારે છે. અને સરકારે જાહેર બી કરેલું છે SURAT મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં ફી કે ફીમાં વધારો ઘટાડો થઈ ગયો છે, તો પણ આ લોકો આવી રીતે ફી વધારો ઓનલાઈન એપ્લિકેશનમાં રાખેલો છે. એટલે અમારી ખાસ રિક્વેસ્ટ છે કે આ લોકોને છે ને કહીને ફીનો ઘટાડો કરો.
ઓન પેપર પણ આ ઓન પેપર પણ આવી જ ગયું છે.
ભારત માતા કી જય.
ઓન પેપર આવી ગયું છે.
અને જો ફીમાં ઘટાડો નહીં કરવામાં આવે તો પછી અમે બધા સ્વિમિંગ કોસ્ટ્યુમની હાલતમાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં આવીને અમે લડત લડીશું.
હા.
Bureau report.